શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, શનિદેવ માર્ગીથી વક્રી બને છે, તેમનો પ્રભાવ કેવો રહેશે, કયા સમયે એ વક્રી બને છે, કેટલો સમય સુધી એ વક્રી રહેશે અને ક્યારે એ માર્ગી થશે, તેમજ ન્યાય કરતા શનિદેવ વક્રી બનીને અશુભ ફળ આપશે કે શુભ ફળ આપનારા થશે, તેને વિશે આપણે જાણીશું. સૌ પ્રથમ તો શનિદેવ જ્યારે વક્રી બને છે, અશુભ ફળ આપે છે, તો તમે કેવું અનુભવો? તો તમારી એક ધારી જે નોકરી હોય, નોકરી છૂટી જવી, બનતા કામ અટકી જવા, પોતાની નિષ્ફળતા બીજા ઉપર નાખવી, આળસવાળો સ્વભાવ થવો, આળસુ સ્વભાવ થવો, કોઈ બી કાર્યમાં જલ્દબાજી કરવી, ટેન્શન, પરેશાની, ઉદાસીનતા, પરિવાર પણ સાથ છોડી દે, પહેરેલું કપડું પણ સગું ન થાય, લોભ જાગે, લાલચ જાગે, પ્રેમ સંબંધમાં સફળતા ન મળે, માનસિક રીતે તણાવ અનુભવાય, ધંધામાં ફાવટ ન આવે, નોકરી બદલાયા કરે, મહેનતનું ફળ ન મળે, બચત ન થઈ શકે, આર્થિક સમસ્યા રહ્યા કરે, દરિદ્રતાપણું રહે. આ બધાય પ્રભાવ જ્યારે શનિદેવ વક્રી બને છે અને અશુભ ફળ આપે છે ત્યારે જોવાય છે. હવે એના ઉપાય પણ આપણે જણાવીશું, પણ એ સિવાય આપણે જોઈએ કે જ્યારે શનિદેવ શુભ ફળ આપે તો કેવું અનુભવાય? તત્વજ્ઞાન, આધ્યાત્મિક જ્ઞાનમાં વધારો થાય, પ્રમાણિકતા આવે, સ્વાભિમાન, માન પ્રતિષ્ઠા વધે, ધાર્મિકતા વધે, રાજામાંથી રંક બને અને રંકમાંથી રાજા પણ બનાવે શનિદેવ. આપણે રાજા હરિશ્ચંદ્ર તેમજ રાજા વિક્રમાદિત્ય, એમને કેટલું દુઃખ પડેલું. રાજા વિક્રમાદિત્ય ઉજ્જૈનના, એમનું આપણે મૂકેલું છે વિડીયો શનિશ્ચરની કથા, એ તમે અનુકૂળતાએ સાંભળી લેજો, જોઈ લેજો. એ આખું દ્રષ્ટાંત આપણે મૂકેલું છે. તો શનિદેવની એનાથી એ રાજા જે હરસિદ્ધિ માતા હતા, વૈતાલ હતા, એમના સહાયમાં તો પણ શનિદેવની જ્યારે મહાદશામાં એમને કેવું દુઃખ ભોગવવું પડ્યું એ આપણે એમાં દર્શાવેલું છે. તો મૂળ વાત એ છે કે શનિદેવ માર્ગીમાંથી વક્રી બને છે. પહેલાં તો જાણીએ કે માર્ગી અને વક્રી એટલે શું. તો ક્ષૌરમંડળમાં ગ્રહોની ચાલ હોય છે, ત્રણ પ્રકારની ચાલ. સૌપ્રથમ માર્ગી એટલે કે સામાન્ય ચાલ, જે સૂર્ય અને ચંદ્રની છે. સૂર્ય અને ચંદ્ર હંમેશા માર્ગી ચાલ, એક સીધી ચાલ હોય છે, માર્ગી ચાલ હોય છે. વધારે તેજ ચાલ હોય એ અતિ ચાલ, તેમજ કોઈ ગ્રહની ધીમી ગતિ હોય તે વક્રી. આકાશમંડળમાં ધીમી ગતિએ ચાલે છે અને જે આપણે પૃથ્વી પરથી જોઈએ તો તે વક્રી દેખાય છે, એટલે કે સને સને એટલે ધીરે ધીરે ચાલવું, એટલે વક્રી દેખાય છે. નિર્ણય સાગર પંચાંગ મુજબ 30 જૂન 2024ની રાત્રે 11:21 કલાકથી શનિદેવ વક્રી થાય છે.
જે ક્યાં સુધી રહેશે? 16મી નવેમ્બર 2024ના રોજ એ માર્ગી બનશે, એટલે 4.5 મહિના સુધી શનિદેવ એ વક્રી રહેશે. શનિદેવ વક્રી હોય તો અને પાછા 29/3/2025ની રાત્રે 9:42થી શનિદેવ રાશિ પરિવર્તન કરશે. કુંભ રાશિમાંથી પરિવર્તન કરીને ગુરુની અધિપત્યવાળી મીન રાશિમાં ગોચર કરશે. શનિદેવ કુલ 5 રાશિને પ્રભાવિત કરે છે, જે સાડા સાતી હોય એવી તો અત્યારે છે મકર, કુંભ અને મીન, એમને સાડા સાતી ચાલે છે. અને બીજી બે રાશિ કર્ક અને વૃશ્ચિક રાશિ, એમને ઢૈયા ચાલે છે. તો આ 5 રાશિને પ્રભાવિત કરે છે. શનિદેવનો આંકડો જે છે ને, શનિદેવનો અંક 8 છે. એટલે આ સાલ બહુ જ પરિવર્તનવાળી, રાજકારણથી લઈ અને દરેકના જીવનમાં બહુ જ મોટો બદલાવ કરે એવી છે. કેમ કે આ સાલ પણ 2024, તો એનું ટોટલ 8 થશે. એટલે શનિદેવના અંકવાળી આ સાલ છે 2024. શનિદેવ ક્રૂર નથી હોતા. શનિદેવ બધે જ ખરાબ ફળ આપે છે એવું નથી હોતું. શનિદેવ કર્મનું ફળ આપનારા છે. સૂર્યદેવના બે પુત્ર, એક શનિદેવને બીજા યમરાજા. શનિદેવ પૃથ્વી ઉપર જીવતા જ કર્મનું ફળ અપાવે છે અને યમરાજા મૃત્યુ પછી. એટલે સૂર્યનારાયણના બે જે પુત્ર છે ને, એ જીવતા અને મરણ પછી એ બંને જણા કર્મનું ફળ આપવા માટેના છે, શનિદેવ અને યમરાજા. મકર રાશિ તેમજ કુંભ રાશિ શનિદેવની અધિપત્યવાળી રાશિ છે. મકર અને કુંભમાં એ રાશિના સ્વામી છે. શનિદેવ તુલા રાશિમાં એ ઊંચના બને છે અને મેષ રાશિમાં એ નીચના બને છે. વક્રી શનિદેવનું ફળ જોવામાં સૌપ્રથમ તો એ કેવું ફળ આપશે એ જોવું હોય તો કેટલી વસ્તુઓ ધ્યાનમાં રાખવાની કે શુભ છે કે અશુભ, એ કઈ રાશિમાં છે, ઉચ્ચ રાશિમાં છે, એમની મિત્ર રાશિમાં છે કે શત્રુ રાશિમાં છે, એ કારક છે કે મારક છે. શનિદેવની જે કારક રાશિ છે ને એ વૃષભ, મિથુન, કન્યા, તુલા, મકર અને કુંભ, આમાં એ કારકત્વ ધરાવે છે. જ્યારે મેષ, કર્ક, સિંહ અને વૃશ્ચિક, ધન અને મીનમાં એ મારક બને છે. બીજું, અવસ્થા કેવી છે? ગ્રહોની અલગ અલગ અવસ્થા હોય છે. બાલ્ય અવસ્થા, કુમાર અવસ્થા, યુવા, વૃદ્ધ અને મૃત. આ મુજબ એ ફળ આપનારા હોય છે. બીજું કે શનિદેવ કયા નક્ષત્રમાં છે અને એ નક્ષત્ર એ મિત્રગ્રહનું નક્ષત્ર છે કે શત્રુગ્રહનું નક્ષત્ર છે એ પણ જોવાનું હોય છે. જો મિત્રગ્રહના નક્ષત્રમાં એમનું જો ગોચર હોય તો એ શુભ ફળ આપનારા બને છે. શનિદેવ માર્ગીથી એ વક્રી બને છે ત્યારે કઈ રાશિને કેવું ફળ આપશે એ આપણે જોઈશું. તમારી જન્મ રાશિ અથવા લગ્નથી પણ તમે આ જોઈ શકશો.
મકર રાશિ અક્ષર ખજ. શનિની અધિપત્યવાળી મકર રાશિના જાતકો માટે શનિ વક્રી બીજા ભાવમાં, જે બીજો ભાવ છે તમારા ધન અને કુટુંબ, ધન અને કુટુંબ સ્થાનેથી તમને અહીંયા શનિદેવ આર્થિક સુખાકારી અપાવશે. રોકાયેલા નાણાં અહીંયા તમને પરત મળી શકે. બીજું રોકાણ પણ સારું એવું કરી શકો. તમને નાણાકીય લાભ અહીંયા અપાવશે. અહીંયા તમારા કૌટુંબિક સુખમાં પણ સારું જોવાશે. તમારી રાશિ માટે શનિદેવની સાડાસાતીનો અંતિમ તબક્કો જે છે, જે છેલ્લો તબક્કો તમારે મહાદશાનો છે, એ હવે તમને ધીરે ધીરે શુભ ફળ આપનારો થશે. અત્યાર સુધી કોઈ દિશા સૂચન મળતું નહોતું, હવે તમને આ સમય સારો હોવાને લીધે તમને યોગ્ય દિશા સૂચન મળી રહેશે. ઘણા સમયથી ચાલતી પરેશાનીઓમાંથી ધીરે ધીરે હવે તમે અહીંયા એમાંથી બહાર નીકળતા હોય એવું તમે જોઈ શકશો. અહીં તમને નોકરીથી સારું જોવાશે. નોકરીથી તમને સારું એવું બઢતી બદલીનો યોગમાં બને, આર્થિક રીતે પણ તમને લાભ મળે. તમારા કામની અહીંયા કદર થાય, જેનાથી તમને કામ કરવાનો ઉત્સાહ વધે, તમારું માન વધે, તમે સારું માન પ્રાપ્ત કરી શકો. વ્યવસાયમાં પણ તમે તમારા સ્વભાવને અનુરૂપ સારું વળતર તમે મેળવી શકો. અહીંયા તમારે થોડી આરોગ્યની ચિંતા રહેશે. આ વખતે તમારે શરીરનું ખાસ ધ્યાન રાખવાનું, સાત્વિક ભોજન લેવું, નિયમિતતા મુજબ તમારે ભોજન લેવું, જેનાથી તમને આરોગ્યમાં સારું જોવાશે. વિદ્યાર્થીઓ માટે આ સમય સારો છે, પરંતુ મહેનત વગર ફળ નહીં મળે. અહીંયા તમને તમારા મિત્રોથી સારું જોવાશે. વિદ્યાભ્યાસમાં તમારા મિત્રોથી સારો સહકાર મળી રહેશે. એક માહોલ તમે સારો અભ્યાસનો મેળવી શકશો, એટલે તમને અહીંયા એનું સારું રિઝલ્ટ પણ તમે પ્રાપ્ત કરી શકશો. સ્ત્રીઓ માટે આ સમય સારો છે. અહીંયા તમારા સ્વભાવમાં થોડો બાંધછોડ કરવો પડશે. એમ થશે કે કેવો સ્વભાવ, એક સહેજ જે જિદ્દીપણું હોય એ તમારે ઓછું કરવું જરૂરી રહેશે. જિદ્દીપણું જે સ્વભાવમાં હોય એ તમારે છોડી દેવું પડશે અને થોડી બાંધછોડ કરવી પડશે કોઈ પણ વસ્તુમાં, તમને એનાથી સારો લાભ થઈ શકશે. એકંદરે તમારા બીજા ભાવથી, ધન અને કુટુંબ ભાવથી જે આ શનિદેવ વક્રી થઈને જે ગોચર કરશે એ તમને કૌટુંબિક અને ધન આર્થિક રીતે સુખ આપશે. અહીંયા તમારે ખાલી આરોગ્યનું તમારે સાવચેતી લેવાની રહેશે. એમાં બી ખાસ સમય મુજબ તમે ટાઈમ ટુ ટાઈમ જમશો અને સાત્વિક ભોજન લેશો તો તમને આ સમય ઘણો સારો જોવાશે. તમને આ સમયમાં ઘણા લાંબા સમયથી તમારા અધૂરા જે કાર્યો હોય, તમે વિચારતા હોય કે આ કાર્ય હજી પૂરું નથી થતું, આ નથી થતું, એમ આ જે અધૂરા કાર્યો જે તમારા પેન્ડિંગ હશે એ તમારે ધીરે ધીરે આ કાર્યો પૂરા થતા હોય એવું તમે જોઈ શકશો. એક બાય એક તમારું વન બાય વન તમારે એમાં કાર્યોમાં સફળતા મળશે અને તમારા પેન્ડિંગ પ્રશ્નોનો ઉકેલ તમે અહીંયા મેળવી શકશો. નમો નારાયણ.